અંકલેશ્વરના સુરતી ભાગોળ વિસ્તારમાં ઉભરાતી ગટરોથી સ્થાનિકો પરેશાન, નાગરિકોના આરોગ્ય પર સંકટ ઊભું થયું છે. તો નગરસેવક બક્કો પટેલે નગરપાલિકાની કામગીરી પર સવાલ ઉઠાવ્યા હતા. અંકલેશ્વરના સુરતી ભાગોળ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ઉભરાતી ગટરોના કારણે સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. નગરપાલિકા દ્વારા નવી ડ્રેનેજ લાઇન નાખવામાં આવી હોવા છતાં સમસ્યા યથાવત છે. ગટરનું પાણી રોડ પર વહી રહ્યું છે, જેના કારણે લોકોને દૈનિક જીવનમાં ભારે અસુવિધાઓ સર્જાઈ રહી છે. સ્થાનિક નગરસેવક અને કોંગ્રેસના આગેવાન બખ્તિયાર ઉર્ફે બટકો પટેલ આ મુદ્દે નગરપાલિકા પર તીખા આક્ષેપો કર્યા છે. તેઓએ જણાવ્યું કે નગરપાલિકાના સત્તાધીશો, અધિકારીઓ અને એન્જિનિયરોની અણઆવડતના કારણે આજ રોજ લોકો આ રીતે તકલીફ ભોગવી રહ્યા છે. બાળકો તો હવે ઘર બહાર રમી પણ શકતા નથી. બક્કુ પટેલે વધુમાં જણાવ્યું કે પમ્પિંગ સ્ટેશનની ક્ષમતા ઓછા સ્તરે છે અને તે સાંજે બંધ કરી દેવામાં આવે છે, જેના કારણે ગટરો ઉભરાય છે અને પરિસ્થિતિનું વધુ ગંભીર બની જાય છે.
અંકલેશ્વર નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલ સુરતી ભાગોળ વિસ્તારની આ દશા છે. જુઓ તમે, આ સુરતી ભાગોળ હદ વિસ્તારમાં લગભગ 6 મહિના પહેલાં નગરપાલિકા દ્વારા નગરપાલિકાના એન્જિનિયર અને કોન્ટ્રાક્ટરની અનાવડતના તમે આ દ્રશ્ય જોઈ શકો છો. સરકાર તરફથી મળતા લાખો રૂપિયાનો દુરુપયોગ કરી રહ્યા છે આ લોકો અને એકલું અનાવડતવાળું કામ કરી રહ્યા છે. આ ડ્રેનેજ લાઇન લગભગ 6 મહિનાથી સ્થાનિકો રજૂઆત કરે છે કે અમારી ડ્રેનેજ લાઇન ઉભરાય છે, ડ્રેનેજના જે તમે નવી ડ્રેનેજ નાખી એ ડ્રેનેજના ચેમ્બરો વારે ઘડીએ ઉભરાય છે, તો પણ આ અધિકારીઓ અને પદ અધિકારીઓ અહીંયા જોવા આવતા નથી અને આ અનાવડતના કારણે નગર આ સુરતી ભાગોળનો આ વિસ્તારની આ દશા છે. તમે કેમેરામેન છો, તમે જે ગાડી કાં મૂકીને આવ્યા, તમે જોઈ શકો છો આ લોકોનું કેવી પરિસ્થિતિ છે કે લોકો બાયણામાં એમના બાળકો બી રમી નહીં શકે એવી પરિસ્થિતિ છે અને રોગચાળો જો ફાટી નીકળે તો આ લોકોની શું દશા થાય.
નાકા પર મૂકીને આવ્યો.
તો સ્થાનિકોએ પણ નગરપાલિકા સામે સવાલો ઊભા કર્યા છે. સ્થાનિક રેહાના બાનોએ કહ્યું હતું કે તેઓ વારંવાર નગરપાલિકાના ડ્રેનેજ શાખાના અધિકારીઓનું ધ્યાન આ તરફ દોરવા છતાં કોઈ અસર થઈ નથી. હવે જો નગરપાલિકા તરફથી ઝડપથી પગલાં ન લેવામાં આવે તો આ સમસ્યા એક આરોગ્ય સંકટનું સ્વરૂપ ધારણ કરી શકે છે. સ્થાનિકો તાત્કાલિક નિરાકરણની માંગણી કરી રહ્યા છે.
અમારી આ સુરતી ભાગલ પર એ સમસ્યા છે કે અમે અહીંયા કઈ વર્ષોથી રહીએ છીએ, અહીંયા એટલી તકલીફ પડે છે કે અહીંયા 6 મહિના પહેલાં, 4 મહિના પહેલાં અહીંયા બનાવવા આવેલા ત્યારે એમને અમે કીધું કે જો આ સમસ્યા ક્યારે હલ થશે, તો કે 2-3 દિવસની, 15 દિવસની અહીંયા એ છે, પછી સારું થઈ જશે. પણ તે પછી અહીંયા એ લોકો જોવા બી નહીં આવ્યા. ખૂબ અહીંયા ગંદુ પાણી પણ નીકળે છે. બધા દાતાનગરનું એમ તેમનું બધું અમે કહેવા કેટલી વાર વખત ગયા ત્યાં મ્યુનિસિપાલિટીમાં, પણ એ લોકો કંઈ કાનમાં વાત લીધી બીધી નહીં. અમારા છોકરા કેટલા બીમાર છે, બધું ગંદકી બહાર નીકળે છે. અમારા ફળિયામાં એક સબ્બીર શાહ કરીને છે, તેને અમે ગટરમાં બધું એને કરવાનું કીધું, તે છોકરાએ બધી ગંદકી સાફ કરી ને લાઈન પાડી, પણ અહીંયાના કોઈ મેમ્બર આવ્યા નહીં કે કોઈ કંઈ કર્યું નહીં.